સુરતની અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી છે. અડાજણ પોલીસ મથકની સૌરભ પોલીસ ચોકીનો વિડીયો વાયરલ થયો છે, જેમાં ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે પોલીસે ગેરવર્તન કર્યું હતું. અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી છે. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ, જેમાં ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે જ પોલીસે ગેરવર્તન કર્યું હતું. સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા જ મહિલાઓનું સન્માન જણાવવામાં આવ્યું હતું. પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા ન જળવાઈ અને પોલીસે મહિલાઓને કહ્યું કે મારી પરમિશન વગર વિડીયો ઉતારે છે, હમણાં ગુનો દાખલ કરું છું. મહિલાએ પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની ધમકી આપી હતી. સુરત શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ આરોપીઓ જેવો વ્યવહાર કરી રહી છે, ત્યારે શું અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી? પોલીસ કર્મચારીએ જ મહિલાને કહ્યું કે વિડીયો ઉતારે તો IT act વિરુદ્ધ ફરિયાદ કરીશ. ત્યારે જનતાના ટેક્સના પૈસાથી જ પગાર લેતા પોલીસ કર્મચારી જનતાને જ ગણતા નથી. ત્યારે આ વાયરલ વિડીયોના આધારે સુરત શહેર પોલીસ કમિશનર જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે તેવી લોકચર્ચા જોવા મળી.
સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની એમાં જણાશે કે ભાઈ એમની બેદરકારી કે એમનો કંઈ વાંક છે, તો એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે.
તમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચાલો, કરો, ચલો, કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે? આ મચ્છી બજાર છે?
શાંતિ રાખી.
મચ્છી બજાર છે?
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો.
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની. જો બેન, મેં તમને શાંતિથી વાત તમારી
બંધ નહીં થાય, નહીં થાય.
વાત કરો છો તે.
ઉશ્કેરી જાય છે તમે.
જેની જેની હારે કઈ આયા કઈ મચ્છી બજાર
એની બેન આવી ઉશ્કેરી જાય છે તમે એને નથી
લખો એમનો ગુનો દાખલ કરાવવો IT act no. Video ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને
ઉતારો, ઉતારો વિડીયો તમ તારે.
કરું છું.
બેન, આ ફોન મૂકી દેજો.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
નથી કર્યો.
અમારી હારે ભાઈ, મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જો.
વાત કરો છો. હા, બેન.
તમે જાઓ, જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ, મારી વાત સાંભળો. એને.